ના દલાલ બનીને SMC ના માણસો આવ્યા. આ અહીંયાથી કેમ્પ ઉખાડી નાખ્યો. મંડપ સર્વિસ વાળાનો મંડપ, એમની ખુરશીઓ, અહીંયા બેનરો લાગ્યા તે લઈ ગયા. અમે આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે પૂછતા હતા કે અમારો ગુનો શું, અમે અહીંયા શું ખરાબ કામ કર્યું? અમે અહીંયા એટલું જ કામ કર્યું કે જે જરૂરિયાતમંદ ગરીબ ઘરના વ્યક્તિઓ આવે એને અમે ફોર્મ ભરાવીએ, જરૂરી કાગળો હોય એ કાગળોની અમે સમજ આપીએ અને એમનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી દઈએ. એક રૂપિયો લેતા નથી. અમે તો આ રાજકીય પાર્ટીના વ્યક્તિ તરીકે અમે સેવાનું કામ કરીએ છીએ. બોલો સાહેબ, કેમ કાઢવા આવ્યા છો?
ટેબલ લેવા માંડો આપણો માણસ.
2 મિનિટ ખમો, ટેબલ બેબલ બધું પણ કાઢવા કેમ આવ્યા છે તમે કયો?
ઇલીગલ છે તે કાઢવા માંડો.
હે, કેવી રીતે RTE નું કામ કરવું એ ઇલીગલ છે?
ચલો લેવા માંડો, આપણો માણસ આવી ગયો.
ભાઈ, તમારે કાંઈ નહીં લેવાનું ઓય.
હેલો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જનતાનો અવાજમાં તમારું હાર્દિક સ્વાગત છે. આરટીઓના ફોર્મ નિશાળના ભરતા હતા ત્યારે SMCના માણસોએ આવીને આમ આદમી પાર્ટીના મંડપ તોડી નાખ્યા. તે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો અને વિડીયો તમને બતાવી રહ્યો છું, તો વિડીયો તમે પૂરો જોજો અને વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
કામ કરવું એ ગુનો છે? સાંભળો, RTE નું ભાઈ, આ પકડો, આ પકડી રાખો. RTE નું કામ કરવું એ ગુનો છે? સાંભળો, RTE નું ભાઈ, આ પકડો, આ પકડી રાખો. એક મિનિટ, પણ એક મિનિટ સાંભળો, સાંભળો મારી વાત. મારો મંડપ
અમારો મંડપ વાળો કાઢે છે ને,
એક મિનિટ છોડો. કામિનીબેન સાથે વાત કરો, મારી વાત થઈ ગઈ. કામિનીબેન સાથે વાત કરી લો. હે, અરે કરાવું છું પણ. એક મિનિટ સાંભળો, સાઈડ ઉપર ઊભો છું પણ આ મંડપને નહીં ટચ કરાય. RTE નું કામકાજ સાંભળો, એક મિનિટ. RTE નું, એક મિનિટ, RTE નું કામકાજ કરવું એ ગુનો છે? બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે? બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે? બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે? એક મિનિટ રહેવા દે ભાઈ. અરે ભાઈ, હું એમ એમને તમારા માણસને કેવું થઈ ગયું? એમને એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. પણ મારો મંડપ વાળો અહીંયા ઊભો છે ને, સાંભળો, મારો મંડપ વાળો ઊભો છે ને, મારો મંડપ વાળો ઊભો છે ને અહીંયા, અમે અમારા મંડપ વાળા પાસે કરાવી લઈશું. બોલાવી લો પોલીસ. એક મિનિટ રહેવા દે ભાઈ, ભાઈ, એક મિનિટ રહેવા દે, રહેવા દે. બોલાવી લો પોલીસ, બોલાવી લો. ઓય!
મંડપ કાઢો નાખો ભાઈ, મંડપ કાઢો તમે.
એમ નહીં, હાલો રાક્ષસો છો. RTE નું કામ કરું, છોકરાને એડમિશન અપાવવું ગુનો છે. છોકરાઓને એડમિશન અપાવવું એ ગુનો છે.
તમારું કામ નથી.
આમ જો પૂછવા ભાઈને,
આ ભાઈને પૂછો.
તને ફોર્મ ભરીને ગુનો છે. એ તમારા છોકરાઓ સરકારી સ્કૂલમાં ભણવા જાય, છોડી દો.
તમે એમને કરો કામ.
એક મિનિટ, તમે આ છોડી દો ભાઈ, તમે અરે કેસ કરો, છોડી દો, છોડી દો, તમે છોડી દો.
તમે વચ્ચે નહીં આવો. તમે વચ્ચે નહીં આવો. ભાઈ, તમે વચ્ચે નહીં આવો.
અરે ભાઈ સાંભળો, જો RTE નું કામ કરવું ગુનો હોય ને તો તમે કહો ચાલો.
હેલો
છોકરાને એડમિશન અપાવવું એ ગુનો છે. બેશરમીની હદ હોય.
ભાઈ, તમે કાઢો માંડો, કઈ મંડપ વાળા
ચાલો, રોડ ઉપર આટલું બધું દબાણ છે, તમને નહીં દેખાતું?
પ્રાઇવેટ શાળાના બોર્ડ હટાવો ની.
અહીંયા RTE નો મંડપ નાખી બેઠા છે, તમને તકલીફ થાય છે.
ખુરશી લઈ લો ભાઈ, ખુરશી લઈ લો
ભાજપની દલાલી કરો છો.
ભાઈ. ટ્રાફિક નહીં કરો, ટ્રાફિક નહીં કરો.
એ તમારું કામ નથી. એ ભાઈ, એ તમારું કામ નથી.
ચાલો જાઓ તમે.
ભાજપની દલાલી કરો છો. RTE ના ફોર્મ ભરીયામાં તમને વાંધો છે.
ભાઈ, જવા દો, જવા દો.
ભાઈ, RTE નું કામ કરીએ ગુનો છે. RTE નું કામ કરીએ ગુનો છે. સાંભળો, સાંભળો, એક મિનિટ, તમે એમ નહીં કરો મને, તમે એમ નહીં કરો. RTE નું કામ કરીએ ગુનો છે. અરે પણ હું એમ કહું છું, સાંભળો, RTE નું કામ કરવું એ ગુનો છે.
જવા દે, જવા દે ભાઈ. ભાઈ, બનાવી ભાઈ, ખુરશી લઈ લે, ખુરશી લેવા માંડે.
ભાઈ, એ મંડપ સર્વિસ વાળો છે, મંડપ વાળો છે, મંડપ વાળો છે ને, પણ મંડપ વાળો છે ને,
ભાઈ, ભાઈ,
એ અમારો મંડપ વાળો છે, એ લઈ લેશે. અમારો મંડપ વાળો લઈ લેશે, પૂછી લો. અમારો મંડપ વાળો છે ને, આ અમારો મંડપ છે.
એમને કામ કરવા દો, એમને કામ કરવા દો, એમને કામ કરવા દો.
તુકારો નહીં બોલતો, તુકારો નહીં, તુકારો નહીં બોલતો. અમારો મંડપ વાળો લે છે ને. ભાજપની દલાલી કરો છો, ભાજપના દલાલ છો તમે. શું નામ છે તમારું?
ચાલ, જવા દે ભાઈ.
તમારું નામ શું છે
ભાઈ, બાજુ ખોલવા માંડ, કઈ ગયા મંડપ વાળો?
ભાઈ? તમારું નામ શું છે? તમારું નામ શું છે બોલો ને. તમારું નામ શું છે? આ ખોલે છે એની રીતે તમે દાદાગીરી કેમ કરો છો?
દાદાગીરી તમે કરો છો, દાદાગીરી દેખાય છે, આખું રેકોર્ડિંગ છે.
આ દાદાગીરી તમે કરો છો.
દાદાગીરી તમે કરી છે, દાદાગીરી તમે ઇલીગલ મંડપ બનાવો છો, પાછો વાત કરો તો ઇલીગલ છે એવા.
અરે દાદાગીરી તમે કરો છો. ઇલીગલ નથી, ઇલીગલ તમે સુરતમાં ચલાવો છો.
તો પછી
તમે જુઓ, તમારી SMC ની અંદર ઇલીગલ કેટલું ચાલે છે.
ચાલો ચાલો,
ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે, છોકરા મરી જાય છે, એ તમને નથી દેખાતું? ઇલીગલ ડ્રેનેજના કનેક્શન આપી દો છો, નથી દેખાતું? અમે RTE નો કેમ્પ લગાવી ઇલીગલ, બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવાની વાત કરીએ ઇલીગલ.
તમારું કામ નથી ભાઈ, એ તમારું કામ નથી ભાઈ.
ભાજપની દલાલી છે તમારી. બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવું અમારું કામ નથી.
એસએમસી છે એના માટે, સંસ્થા છે એના માટે.
બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવું અમારું કામ નથી.
પણ લીગલ કરો ને તમે.
તો લીગલ તો કરીએ છીએ, મંજૂરી લીધી છે.
આની મંજૂરી લો, મંજૂરી લો, બતાવો, બતાવો મંજૂરી બતાવો ને.
તમારા તમારા અધિકારી પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં બિઝી હોય, ઓફિસે ન આવે તો એના બંગલે અમે જઈએ.
મંજૂરી બતાવો ને ભાઈ, મંજૂરી બતાવો. મંજૂરી બતાવો. ખોટા કામ નહીં કરો, મંજૂરી બતાવો પહેલે.
તમારા અધિકારી ઓફિસમાં ન હોય તો કોને મળવાનું?
મંજૂરી લઈને કામ કરો ભાઈ, એમ કામ નહીં કરો, લઈને કામ કરો.
પણ મંજૂરી માગી છે, મંજૂરી માગી છે, મંજૂરી માગી.
મંજૂરી બતાવો પહેલે, મને બતાવો મંજૂરી, પછી વાત કરો, બરાબર છે?
કામિની બેનના ટેબલ ઉપર છે, પૂછો.
મંજૂરી લાવો પછી બધા આવો, પછી વાત કરો, પછી વાત કરો, મંજૂરી લઈ લો પહેલે, બરાબર છે?
કામિની બેનના ટેબલ ઉપર છે, કામિની બેનના ટેબલ ઉપર છે.
ચલો ભાઈ, પબ્લિક ખાલી ખાલી ટ્રાફિક નહીં કરો, ટ્રાફિક નહીં કરો ભાઈ, તમે તમારું કામ કરો ને ભાઈ.
ભાજપના દલાલ બનીને કામ કરો છો.
પબ્લિકને હટાવવાનું તમારું કામ નથી.
ઇલીગલ છે પણ તો બેટા કાઢીએ છીએ, તમારું કામ કરીએ છીએ.
ભાઈ, સ્થિતિ બીતી તમારે કરવાની કોઈ જરૂર નહીં. ભાજપની દલાલી રીતસરની તમે કરો છો, અમને સલાહ દો છો. જાણે અહીંયા દારૂ વેચતા હોય એવી રીતે તમે આવી ગયા.
એ બેને કરજે ભાઈ, મહેરબાની કરીને. હવે તો મંડપ લગાવો, બધું કરી નાખા, બરાબર છે?
એ ભાઈ, એને ધમકી નહીં મારો. SMC જે કામ કરવાના એ કરતા નથી.
ક્યાં કામ કરો તમે લોકો યાર? જ્યાં નવા જ્યાં રોડની જરૂર હોય ત્યાં રોડ બનાવો તમે લોકો. અમારા પૈસા તમે વાપરો છો, અમારા વેરાના પૈસા ક્યાં વપરાય છે?
મંડપ કાઢીએ કે નહીં કાઢીએ? આ ઇલીગલ મંડપ કાઢીએ કે નહીં કાઢીએ?
પણ ઇલીગલી કાઢી ચાલી જાય,
પણ આ RTE નું કામ છે ભાઈ. ભાઈ, અહીંયા બાળકોને એડમિશન અપાવવાનું કામ ચાલે છે.
ભાજપ આગળ ચાલી જાય. ભાજપ તમે કયું લીગલી કામ કર્યું છે?
ઉપર મંડપ
પણ તમે પણ નહીં કરો છો.
બધી કઈ છે.
ફોર્મ અહીંયા ભર્યા છે લોકોના, બરાબર?
ફરિયાદ નહીં.
બાકી અહીંયા સાઈડની ભાઈ, અહીંયા
લોકોને ફરિયાદ કર્યા છે.
અમારા વેરા, બરોબર, એક મિનિટ, એક મિનિટ.
આરટી સાંભળો,
અમારા વેરાના પૈસા તમે નવા ડેવલપ એરિયા કરો છો, ત્યાં વાપરો છો, તો બિલ્ડરોની પાસે પૈસા લો ડેવલપ કરવા માટે, એ કેમ નથી લેતા તમે?
ત્યાંથી પૈસા લઈને જ કરે છે આ લોકો.
હા, તો પછી
લઈને રોડ બનાવે છે.
અમે RTE માં એડમિશન અપાવવાનું કામ કરીએ, દારૂ વેચીએ છીએ, અહીંયા કઈ ખોટું કરીએ છીએ?
તમે અમને જોડેલું બોલો તમે લોકોને એ કરાવજો.
ખોટું કામ થઈ રહ્યું છે ભાઈ.
અમે ખોટું કરતા હોય કયો?
મંજૂરી
અરે પણ કામિની બેન આપતા નથી તો.
છોકરીઓ પર બળાત્કાર થાય છે એ પકડાતા નથી તમારા.
એક મિનિટ, તમારું નામ શું ભાઈ? તમારું નામ શું? દીપકભાઈ, એક વસ્તુ તમે સમજો, કામિની બેન એમ કહે છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં એ બીજી છે, ઓફિસે આવતા નથી, સહી કરતા નથી, તો શું કરવાનું?
તો તમે અહીંયા આવી ગયા. તો પછી બનાવો ને, શા માટે અત્યારે બનાવો છો?
અરે 12 તારીખ સુધી છે, 12 તારીખે પૂરું થઈ જશે.
મંજૂરી બનાવો પછી બનાવો તો પછી એવું નહીં ચાલે ને ભાઈ.
સાંભળો, 28 થી 12 તારીખ છે, 12 તારીખે પૂરું થઈ જશે.
પછી બનાવો, પછી બનાવો,
પછી 12 તારીખે પૂરું થઈ જાય પછી શું કરવાનું?
બરાબર છે ને?
12 તારીખે પૂરું થઈ જાય પછી.
સેવાનું કામ, સેવાનું કામ.
અરે
RTE ના ફોર્મ પછી ક્યારે થાય?
RTE ની 12 તારીખ છે.
બરાબર, એક મિનિટ.
પણ નોલેજ નથી.
સાહેબ, આપણા ત્યાં શિક્ષણની હું હાલત કરી નાખી એ જો SSC ને 12માના છોકરા લોકોની એક્ઝામ છે ને તમે આ પ્રોગ્રામ
તમે કેટલું ભર્યા?
અરે અમે માગી છે, માગી છે.
કરો છો, શરમ આવી જાઓ શાસક પક્ષને. છોકરા લોકોને એક્ઝામ આપવા જવા માટે ફાફા પડી જાય છે, એ તમે ધંધા કરો છો.
આજે આ છોકરાઓ માટેનું કામ છે, આ કોઈ બીજું કામ નથી.
ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે, ગેરકાયદેસર કનેક્શન હોય ત્યાં તમારે નથી જોવું.
તો પછી આપણા પ્રજા
આ કેદાર જેવા દીકરાનું મોત થઈ ગયું, એનો કોઈ જવાબ નથી દીધો તમે.
બોલો બોલો, તમે ગુલાબ થઈ ગયા છો હવે.
અને અહીંયા RTE ના ફોર્મ ભરવા ઉભા રહીએ તો ભાજપના એજન્ટ બનીને અમારું બંધ કરવા આવ્યા.
એ લોકો એક કામ કર્યું છે, બીજું ચિઠ્ઠીના ચાકર બની ગયા બિચારા.
ભાજપની દલાલી કરો છો એટલે RTE નો બંધ કરાવો છો, બાકી નહીતર તમને તકલીફ ન થવી જોઈએ.
કરે છે અને કરાવે છે.
અમે અહીંયા દારૂ નથી વેચતા, છોકરાઓના એડમિશન માટે થઈને બેઠા છીએ.
સાહેબ, અમે મને સાંભળો, અમે જાણીએ છીએ કે તમે ચિઠ્ઠીના ચાકર છો, અમે જાણીએ છીએ.
છોકરાઓના અહીંયા ગરીબ વાલી આવે છે.
તમારાથી કોઈ આપણો આઈએસઆઈ ઓફિસર ચિઠ્ઠીનો ચાકર છે, રાષ્ટ્રપતિ ચિઠ્ઠીનો ચાકર છે, સુપ્રીમ કોર્ટના જજો ચાકર છે, તો પ્રજા જાય ક્યાં? પ્રજા જાય ક્યાં? જવાબ આપો અમને. કલેક્ટર જો કલેક્ટર ક્યાં જાય છે?
પેલો મંડપ વાળો ઉભો છે, દાદાગીરી કરીને તમે એને સામાન લઈ લો છો.
તમે કયા આપણા ભાજપના રાજકારણ છે, કયા આઈએસઆઈ ઓફિસરને એના મતે કામ કરવા દીધું છે?
ભાઈ પેલો સામાન ઉતાર નાખ.
બતાવો.
અરે પણ મંડપ વાળો છે,
હા,
અરે પણ અહીંયા મંડપ વાળો છે, અરે મંડપ વાળો છે. કેમ નહીં મળે? કેમ નહીં મળે?
શું કામ કર્યું છે?
અરે એમ નહીં, અહીંયા દારૂ વેચે છે, અહીંયા જુગાર રમાય છે, અહીંયા દારૂ રમતા. અરે ભાઈ મારા, અરે ભાઈ મારા, ભાઈ મારા, અહીંયા અમે બાળકોને એડમિશન અપાવવાનું કામ કરતા હતા. અહીંયા કોઈ ગલત કામ કરતા હતા? ઇલીગલ પ્રવૃત્તિ અહીંયા હાલતી હતી. તમે આટલી દાદાગીરી વાપરીને આવી રીતે કાઢી નાખો. તમારા અધિકારીઓ આવે નહીં, તમારા અધિકારીઓ પરમિશન આપે નહીં, અને અમને કહો તમે આ પેલી ખુરશીઓના કાઢ નાખો. નહીં મળે ભાઈ. હે, તમારું નામ હું કીધું? દીપકભાઈ પાટીલ. CR પાટીલ ની હવાઈ હાલતા છે એવું જ હશે તમારું.
હા, પછી એ જ છે યાર.
અને ક્યાં હોય તમારી ઓફિસ? ભાઈ તમારી ઓફિસ ક્યાં હોય?
વાત સાંભળો, હવે જાગૃત ઘરે ઘરે ફરીને જાગૃત કરો, ઘરે ઘરે કરો.
હેરાન કરવાનું કામ કરો છો.
વચ્ચે એવું નહીં કરતા.
અરે ઇલીગલ નહીં, ખુરશી લીગલ છે, ખુરશી અમારી છે, ખુરશી અમને આપી દો. ખુરશી. અરે પણ તમે હુકમ બળ કરો, તમે હુકમ બળ કરો, તમે હુકમ બળ કરો.
રિસિપ્ટ લઈ લો ને.
અરે અમારી ખુરશીઓ છે, પણ અમારી ખુરશીઓ છે. અરે ખુરશીઓ અમે મૂકી બાળકોને એડમિશન, અરે છોકરાઓને એડમિશન અપાવતા હતા, છોકરાઓને એડમિશન અપાવતા હતા.
રિસિપ્ટ આપી દો ને, રિસિપ્ટ આપો તમે, બરાબર ને? રિસિપ્ટ આપો. ને બીજું કે જેટલા દબાણ છે બધા દબાણ ઉઠાવવા જોઈએ, બધા દબાણ ઉઠવા જોઈએ, બધા દબાણ ઉઠવા જોઈએ,
અરે ઓકાત નથી ઉઠાવવાની તમારી, ઓકાત નથી. ભાજપના દલાલ બનીને આવશો તો તમારી એની કોઈ ઓકાત નથી.
બધા દબાણ ઉઠવા જોઈએ,
એક પણ દબાણ હટાવી બતાવે.
બધા દબાણ ઉઠવા જોઈએ.
અરે આ તો અમારું હતું.
ભવિષ્ય માટે તમે આવું
ભાજપના નેતાઓનું દબાણ ઉઠાવી દીધું. ભાઈ, તમે શાંતિ ક્યાં કરો? તમે અમને ધક્કો મારતા હતા ત્યારે.
તમે કહ્યું એટલે ક્યાં ધક્કો માર્યો તમને?
અરે ક્યાં શું કર્યું? શું કર્યું?
ક્યાં ધક્કો માર્યો?
શું કર્યું તમે?
મેં હટાવ્યો તમને કે
અમે શું કર્યું? એક મિનિટ, એક મિનિટ, અમે શું ગલત કર્યું કયો?
સામાન કેમ લો જગ્યાથી?
અરે ભાઈ, સામાન તો કોઈ મંડપ વાળાનો છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો. મંડપ વાળાનો સામાન છે. અમે અહીંયા ફોર્મ ભરવાનું કામ કરીએ છીએ. મંડપ વાળાનું તો કાઢી નાખ્યું છે ને. ભાઈ, ખુરશીઓ લઈ લો, ચાર જણા અંદર જાઓ, ખુરશીઓ લઈ લો. નહીં નહીં નહીં, અરે બોલાવો ને, ધમકી નહીં આપો, પોલીસની ધમકી નહીં આપો. જાહેર જીવનના માણસો છીએ, પોલીસની ધમકી નહીં આપો. અરે ધીરે જ છે, અવાજ જ છે મારો, આવો જ અવાજ છે. હા હા, ઘરે આવું જ બોલો, આવું જ બોલો. ભાજપના દલાલો કોઈ આવે ને એની સામે આવું જ બોલીએ. ભાજપની દલાલી કરવા કોઈ આવે એની સામે આવું બોલીએ.
પાટીલ સાહેબ, પ્લીઝ તમે રિક્વેસ્ટ છે કે જેટલું પણ દબાણ છે બધું દબાણ ઉઠાવો, બધું ઉઠાવો. કોઈ પણ જઈએ નહીં, કશે પણ કઈ જોઈએ નહીં.
ભાજપની દલાલી કરવા માટે આ લોકો નીકળી પડ્યા છે.
પછી તમારું નામ તો અમને ખબર છે.
આજે અહીંયા અમરોલી ચાર ભુજા ખાતે, આ બતાવો જરાક એમને આંગણવાડીનું એડ્રેસ બતાવો.
પ્લીઝ પાટીલ સાહેબ, જેટલા દબાણ છે બધા દબાણ ઉઠાવો.
અમરોલી ચાર ભુજા ખાતે RTE નો કેમ્પ અમારા પ્રફુલભાઈ, નિલેશભાઈની આગેવાનીમાં અહીંયા ચાલતો હતો.
બેંચોના જેજીમાં નહીં જાય ને તો ગાંડ મરાઈ જાય ભાજપ.
અને આ કેમ્પ આજે ભાજપના દલાલ બનીને જે અધિકારીઓ આવ્યા, નજીક આવી જાઓ, નજીક આવી જાઓ ભાઈ, નજીક આવી આવો. ભાજપના દલાલ બનીને SMC ના માણસો આવ્યા, આ અહીંયાથી કેમ્પ ઉખાડી નાખ્યો.
જાગો.
મંડપ સર્વિસ વાળાનો મંડપ, એમની ખુરશીઓ, અહીંયા બેનરો લાગ્યા તે લઈ ગયા. અમે આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે પૂછતા હતા કે અમારો ગુનો શું, અમે અહીંયા શું ખરાબ કામ કર્યું? અમે અહીંયા એટલું જ કામ કર્યું કે જે જરૂરિયાતમંદ ગરીબ ઘરના વ્યક્તિઓ આવે એને અમે ફોર્મ ભરાવીએ, જરૂરી કાગળો હોય એ કાગળોની અમે સમજ આપીએ અને એમનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી દઈએ. એક રૂપિયો લેતા નથી. અમે તો આ રાજકીય પાર્ટીના વ્યક્તિ તરીકે અમે સેવાનું કામ કરીએ છીએ. અમારે જેટલા લોકો આવે એના બાળકોને સારું શિક્ષણ મળે એ ધ્યેય સાથે અમે કામ કરીએ છીએ. તો અમારો શું વાંક? પણ અમારો એ વાંક કે અમે ભાજપના નેતાઓના પગમાં જઈને પડ્યા નહીં, અમે ભાજપના નેતાઓની વાહવાહી ન કરી.
સંવિધાનની 42 આર્ટિકલ 42 નું ઉલ્લંઘન, આર્ટિકલ 42 નું ઉલ્લંઘન કરે છે.
જો આ સામાન્ય વ્યક્તિ બોલે છે, સામાન્ય વ્યક્તિ બોલે,
આર્ટિકલ 42 નો ટોટલી સરકાર ઉલ્લંઘન કરે છે. સંવિધાનની રીતે એને જીવવું જ નથી, એ સંવિધાનની રીતે સરકાર ચલાવી જ નથી, એની ઓકાત જ નથી ચલાવવાની.
આ સામાન્ય જનતાનો ગુસ્સો છે.
ચલો, જય ભીમ,
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. આ સામાન્ય જનતાનો ગુસ્સો છે. અમે અહીંયા કેમ્પ નાખીને બેઠા હતા, અમે દારૂ નથી વેચતા, અમે અહીંયા જુગાર નથી રમતા, અમે અહીંયા ખોટા ધંધા નથી કરતા. ભાજપ વાળા તમામ અનૈતિક ધંધાઓ કરે છે. અમે અહીંયા ખાલી બાળકોને એડમિશન અપાવવાની વાત કરતા હતા. આજે SMC ના માણસો આવ્યા, લીધો, આવીને અમારા ટેબલ લઈ ગયા. અમને શું કીધું કે અહીંની પરમિશન બતાવો. અરે ભાઈ, પરમિશન માટે છેલ્લા 5 દિવસથી અમારા પદાધિકારીઓ કતારગામ ઝોન ઓફિસમાં એક પણ ઇજનેર, કાર્યપાલક અધિકારી, ઝોનલ ચીફ હાજર નથી. બધા લોકો એવું કહે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 7 તારીખે સુરતમાં આવી રહ્યા છે, એની તૈયારીઓમાં છીએ. અહીંયા કોઈને આવવું નથી, કોઈને પરમિશન આપવી નથી. અને RTE ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 12 માર્ચ છે, એટલે કે 28 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધી જ ફોર્મ ભરી શકાય, એની પછી કોઈ ફોર્મ ન ભરી શકે. જો અમે અહીંયા કેમ્પ નાખીને ન બેસીએ તો 12 તારીખ તો 3 દિવસ પછી આવી જશે, ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જશે, હજારો લાખો વિદ્યાર્થીઓ RTE માં એડમિશન લીધા વગરના રહી જશે. જવાબદારી કોની? અમે તો આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે લડીએ છીએ, પરંતુ આ ભાજપના દલાલો, ભાજપના નેતાઓના ઈશારે કામ કરતા SMC ના કર્મચારીઓ રાક્ષસની જેમ તૂટી પડ્યા, જાણે પોતે જ દાદા હોય એમ. દીપક પાટીલ નામનો એક માણસ એ પોતે એવું કહેતો હતો કે દબાણ ખાતામાંથી છું. દીપક પાટીલ નામનો માણસ એ જોર હુકમી વાપરીને ખુરશી ભરી લીધી, ટેબલો લઈ લીધા અને હવે એવું કહે છે કે તમે આવો, હું તમને ઝોનમાંથી આપું. એનો સીધો મતલબ એવો છે કે ભાજપના નેતાઓ એવું ચાહે છે કે કોઈ સામાન્ય વ્યક્તિઓને એમનો અધિકાર ન મળવો જોઈએ, કોઈ સામાન્ય ઘરનો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે, કોઈ ગરીબનો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે. આ ભાજપની માનસિકતા છે. અમે એની સામે લડીએ છીએ. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતમાં આવતા હોય, એમણે તો આખા દેશના બાળકોને સારું શિક્ષણ કેમ મળે એનું કામ કરવું જોઈએ. અમે એ કામ કરીએ છીએ કે બાળકોને એડમિશન મળી જાય, ફ્રીની અંદર ભણે, ભણી ગણીને કોઈ સામાન્ય ઘરનો માણસ મોટો અધિકારી બની જાય, કલેક્ટર બને, કમિશનર બને, સીએ બને, એડવોકેટ બને અને એના ઘરની ગરીબી દૂર કરે. પણ આ ભાજપ આવું નથી ચાહતું. આજે અમરોલીની અંદર કેટલા બધા લોકોએ જોયું કે SMC ના માણસો કેવી દાદાગીરી કરે છે. લોકોએ એમ કીધું કે આ રોડ ઉપર ઠેક ઠેકાણે દબાણો છે, દબાણ દૂર કરો. આ જ અમરોલી વિસ્તારની ઘટના છે. હજુ એક મહિના પહેલા કેદાર નામનો દીકરો ખુલ્લા ગટરની અંદર પડીને મરી ગયો. SMC ત્યાં નથી જાતું. એ ગેરકાયદેસર જેમણે જોડાણો કરી દીધા હતા એની સામે કંઈ નહીં કરે, કારણ કે આ અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે, પૈસા ખાય છે. આ ભાજપના નેતાઓના ખીચામાં પૈસા જાય છે, એટલે ભાજપના કોઈ પણ નેતાની સામે અધિકારીઓ નહીં બોલે. પણ આમ આદમી પાર્ટી લોકોની માટે કંઈક સારું કામ કરવા નીકળશે એટલે એમને રોકશે, એમની ઉપર પોલીસ કેસ કરશે, એમના મંડપો લઈ જશે, અત્યાચારો કરશે.
પણ ભાજપના દલાલો કાન ખોલીને સાંભળી લો, ભાજપના નેતા સાંભળી લો, અમે તમારાથી ડરશું નહીં, ઝૂકીશું નહીં. તમારી તાનાશાહી સામેથી અમે ક્યારેય લડવાનું બંધ નહીં કરી દઈએ.
લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે.